ગણેશ મહોત્સવ નિમિત્તે પોરબંદરમાં ગણેશજીની વિવિધ પ્રકારની મૂર્તિઓ લાવી પૂજા આરતી કરવામાં આવી રહી છે. આયોજકો દ્વારા પંડાલ ખાતે ગણેશને બિરાજમાન કરી શણગાર કરવામાં આવી રહ્યા છે, ત્યારે પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં ગરબી ચોક ખાતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા બનાવી પંડાલ ખાતે બિરાજમાન કર્યા છે. આ વખતે ગજાનંદ મિત્ર મંડળ દ્વારા માટી, ટીશ્યુ પેપર સહિતનો ઉપયોગ કરી આર્મી થીમ પર ગણેશ બનાવવામાં આવ્યા છે. ખાસ તો ભારત પાકિસ્તાનની બોર્ડર બનાવી છે અને તેમાં ભારતીય જવાન, હેલિકોપ્ટર, ગન સહિત આધુનિક સાધનો સાથે સજ્જ બનાવ્યા છે અને પાસે પાકિસ્તાનની બોર્ડર બનાવી છે, જેમાં પાકિસ્તાન સાથે યુદ્ધમાં ભારતનો વિજય થયો છે તેવું દ્રશ્ય ઊભું કરી તિરંગા સાથે ગણેશ બનાવ્યા છે અને ભારત દેશના આર્મીની ગન પર, આર્મી કેપ પર ગણેશ બિરાજમાન કર્યા છે. સર્વત્ર ભારતનો વિજય દર્શાવતી થીમ જોઈને ભક્તો અભિભૂત બની રહ્યા છે.
મારું નામ રમીલા મુકેશ મોદી છે. અમે ગરબી ચોક ખારવાવાડ વિસ્તારમાં રહીએ છીએ. ખારવાડ વિસ્તારમાં ગરબી ચોક છે, ત્યાં બધા ભાઈઓએ મળી અને ટિશ્યુ પેપર, વાંસ, માટીના ગણપતિ બાપા બનાવેલા છે. અમે 4-5 વર્ષથી એ રીતે જ ગણપતિ બનાવેલા છે. પર્યાવરણને ધ્યાનમાં રાખી, સમુદ્રને ધ્યાનમાં રાખી અને અમે ટિશ્યુ પેપરના જ બનાવેલા છે. આ વખતે અમે મિલિટરીની થીમ ઉપર બનાવેલા છે. એમાં આ બધા છોકરાએ એ રીતે બતાવેલું છે, આપણે ઇન્ડિયા અને પાકિસ્તાનની બોર્ડર બનાવેલી છે અને એની સાથે જે આપણા સૈનિકો યુદ્ધ કરે છે, એમાં પાકિસ્તાનની હાર થાય છે અને આપણી જીત થાય છે. ને આપણા ગણપતિ બાપા જે બનાવેલા છે એને હાથમાં આપણે ભારતનો ઝંડો આપેલો છે ને આપણી વિજય થાય છે. એ રીતે અમે બધું ગોઠવેલું છે.